અંકલેશ્વર જીઆઈડીસીમાં વરસાદી પાણી માર્ગો પર ફરી વળતા ઉદ્યોગગૃહમાં પ્રવેશવાનો ખતરો ઊભો થયો છે. કેડી કેમિકલ કંપની નજીક માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. ઢીંચણસમા પાણીમાંથી વાહનો તેમજ પગપાળા નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. અનરાધાર વરસાદ વચ્ચે કાંસો ફૂલ થઈ જતા વરસાદી પાણીનો નિકાલ અટક્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પુનઃ એકવાર વરસાદી પાણીના નિકાલની સમસ્યા સર્જાઈ છે. અનરાધાર વરસાદ વચ્ચે વરસાદી કાંસ અને ખાડીઓ છલકાઈ રહી છે. આ વચ્ચે વરસાદને લઈ હવે માર્ગો પર પાણીનો ભરાવો થઈ રહ્યો છે. ખાસ કરીને જીઆઈડીસીમાં આવેલ કેડી કેમિકલ કંપની નજીક માર્ગો પર કંપની વોલ ટુ વોલ પાણી જોવા મળી રહ્યું છે. રોડ પર ઢીંચણસમા તો સાઇડ પર 3થી 4 ફૂટ પાણીનો ભરાવો થયો છે. રોડ પર વાહન પર કાઢવું મુશ્કેલ બન્યું છે, તો રાહદારીઓ કંપનીની દિવાલ અડીને પસાર થતા જોવા મળી રહ્યા છે. ટુ વ્હીલર અને સાયકલ જતા કામદારો માટે સુધી મોટી સમસ્યા સર્જાઈ છે. વરસાદના પાણીનો નિકાલ ન થતા છેલ્લા 2 દિવસથી પાણીનો ભરાવો થયેલો જોવા મળી રહ્યો છે. પાણી જો માર્ગ ન કરવામાં આવશે તો આજુબાજુની ઔદ્યોગિક એકમોમાં પાણી પ્રવેશી શકે છે, જેને લઈ ઉદ્યોગોને નુકસાન સાથે રાસાયણિક તત્વો પાણીમાં વહેતા થવાનો જવાનો ખતરો જોવા મળી રહ્યો છે. ઔદ્યોગિક એકમો દ્વારા વરસાદી પાણીના નિકાલ ઔદ્યોગિક એકમો દ્વારા કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.